માણસ પોતાને હોશિયાર સમજે એમાં કંઈ ખોટું નથી. પછતાવાનો વારો ત્યારે આવે છે જ્યારે એ બીજાને મૂરખ સમજે છે. આ દુનિયામાં સુખી થવું હોય તો પ્રેમ અને પૈસાનું કદી પ્રદર્શન ના કરવું. સત્ય એવા લોકો માટે જ કડવું હોય છે જે લોકોને ખોટામાં રહેવાની ટેવ પડી ગઈ હોય છે. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે. જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને સાહેબ, એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. તમારો વ્યવહાર તમારા ઘરનું કળશ છે અને તમારી માણસાઈ તમારા ઘરની તિજોરી છે. પૈસા ના હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાન ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી બહુ જરૂરી છે. માણસની મોટી તકલીફ એ છે કે એને કોઈ પણ વસ્તુ તરત જોઈએ, સરસ જોઈએ અને મફત જોઈએ છે. નમક જેવા બનવું સાહેબ, કોઈ વધારે ઉપયોગ પણ નહીં કરે અને તમારા વિના ચાલશે પણ નહીં. જીવનમાં કોણ આવ્યું અને કોણ ગયું એના કરતા કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે.